બાકી અમુકની ઘેરે જઈ લેજો લેજો. આપણે બત્રીસ ભાતના ભોજન પીરસે ને ગરધણે આમ આમ કે લ્યો લ્યો, તમારા બાપને પેટ પડીને નહીં ખાધે, ચાલુ કરે ચાલુ કરે. કોણ મારો બાપ ખાવા જાય? પકવાનની થાળીઓને ઠેલો મારી નીકળી જાય, રાખે તારી ઘેરે એ દૂધ પાક ક્યાં? હા, દૂધ પાકમાં એક જ વસ્તુ ન હોય, કારણ કે સાગર સોરું નથી. એક આપણે ખરેખર ગામડામાં હંધી વાતનું ગૌરવ હતું બાપુ. હા, એ જાનમાં જવાનું હોય તો તરહ તરહના માણસો લીધા હોય. બે એવા વડીલો બેસી ગયા કે થોડીક રકમ હારે લઈ લેજો, ત્યાં પાછા પારકે પાદર ભૂંડા નો લાગી, એનો વરો હધરવો જોવે. લાવ્યા અહીંયા મારી પાસે કાગળ, આ આપણી રસીદ પાકી આવી ગઈ છે, રાખો આપણી પાસે. હા, જાન જાનમાં ગાડામાં બે બે અમને ત્યારે નાની નાની ઉંમર, અમને ઠાઠિયા બેહાડે, ગાડીને ઠાઠિયું પકડ્યું હોય ને ગાડા દોડે ને રોદામાં ઠાઠિયું ને બે હારો હારી ઉડલીને નીકળી જાય. હું પડ્યા તોય લાગતુંય નહોતું. એ કેવા હતા આપણે, કેવા લીમડેલી પડતા, કેવા ગુનામાં ઉભલ્યું ખાબકતા. આપણા નળા ને ગોઠણ જોઈએ ને તો હજી એ અત્યારના છોકરાઓની ડાક જોવા ન મળે. હા, અત્યારના છોકરા તે બધા. હા, આપણે ગામડામાં સારું છે પાછું, બાકી શહેરમાં મમ્મી રોવે તો એ રોવે, એ રોવે તો મમ્મી રોવે. મારું ઘૂઘલું કેટલું ડાયું છે, મોટો થવા દે તારા બાપને. આમ અમુકના તો છોકરા મેં જોયા, મહેમાન આવે ને મહેમાનની વાટે જ બેઠા હોય. મહેમાન આવે ને તો રૂપિયા આપે. મહેમાન આવે ત્યારે જ બહાર નીકળે, કંડિયામાં લઈ જેમ નીકળે એમ. અમે જોયેલી વાત કરું. હા, એ મહેમાન મહેમાનના ખોળામાં જ દે, મહેમાન આવ્યા મહેમાન. હવે આપણે ઉપલા ખિસ્સા જોવે, આપણે ઉપલા ખિસ્સામાં કઈ રાખતા ન હોય. મહેમાન આવ્યા મહેમાન, આમ ખિસ્સો જો, પછી શું કે લુકા છે. પણ પાછા આમ જો આમ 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 ક્લિયર કટે ન હોય, નાકમાં લે કપાસ તોડાતો હોય. બાપા મહેમાન છે. અને પાછું નાક તો મહેમાનને ખંભેલું છે આમ, મહેમાને આખો બિચારો છે કરો અહીં ક્યાં ક્યાં હું આવ્યો. વળી ગરધણી ખીજાય, એ જા મહેમાન પાસે ન જવાય, જવાનો લે એ થોડા રોજ આવે, કાયક કાયક આવે તો ન જાય. કેટલા છે?
અમે જોયેલું છે બાપુ, મહેમાન મહેમાનના ખોળામાં પછી એ તો હે તો ક્યારે થાય, મહેમાનના કાન પડી ગયા, મહેમાન જય શ્રી કૃષ્ણ. એટલે ઓલો ગરધણી ખીજાણો છોકરાનો બાપુ, એ આમ નીચે બેસ, ખાટલા નીચે વી, ખાટલા નીચે વી, ખાટલા નીચે વી આવ્યું, ખાટલા નીચે વી આવીને ઊંધો હોય ને પગ ઊંચા કરીને મહેમાનને કીધું જી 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 જી. મહેમાન બાપુ ઊભું થવાની તૈયારીમાં, પણ મહેમાનથી રહેવાનું નહીં. મહેમાને ગરધણીને પૂછ્યું કે આ માનતા વગરનો લાગે, હે આને હાટું કઈ માનતા નથી કરેલી તમે, વગર માનતા એ ભાઈ પધારેલા છે અને હકીકત એમ જ પધારેલા. એ કે હા માનતા વગરનો છે, તમને કેમ ખબર પડે? તમારું નથી માનતો એટલે કોવા. પ્રિય બોલવું સદનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે વો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું સજનતા અને દાતારી સુરપંથ. એક ભાઈ ને કાકાને જોવા આવ્યા, જોવા આવે ને, હવે કાકાને જોવા આવ્યા તો ભત્રીજો જે મોટા ભાઈને મોટો થઈ ગયો હોય ને કાકો, હવે તમે ગણતરી કરો ભાઈ લખણે કેટલા વર્ષ રહી ગયા છે, કાકાને જોવા આવ્યા. નકર તો લગભગ બે ભાઈના સંબંધ પછી લગ્ન પછી વેલા મોટા થાય, પણ સંબંધ તો હારે જ હોય ને, પણ નહીં આ આ અને ભત્રીજો મેં હમણાં વર્ણન કર્યું એવો જ, એવો ભત્રીજો. આમ બરોબર મહેમાન આવેલા, ચા પાણી પીધા, બેસાડ્યા, ત્યાં નીકળ્યો, બાપા મહેમાન આવ્યા. હા મહેમાન આવ્યા. શું કયું આવ્યા? હે કાકાને જોવા આવ્યા. એને કોઈ નહોતા જોયા એટલે એવું છે. શાંતિ રાખી કે ચૂપ થઈ જાય. તો રૂપિયો ગયો ને બાપા, બાપા રૂપિયો આપો ને, જેવો છે કે હવે બનેલું એવું મહેમાન આવ્યા ને એમાં ઓલો ઉતાવળે નાઈને કપડાં પહેરીને એનું બિચારાનું પાકીટ રહી ગયેલું ઓલા કપડામાં, એ ગરધણી પાસે છોકરાના બાપ પાસે પૈસા નહીં, નકર તો એ રૂપિયો દે નીકળી જાય. ઘડીક શાંતિ રાખ, આપો હમણાં. શાંતિ જ છે ને, આપણે ક્યાં બીજું કાંઈ છે. પછી કીધું ઓલા મહેમાને કીધું કે બરાબર છે, પણ ભાઈ ક્યાં, અમે જેને જોવા આવ્યા ભાઈ ક્યાં છે? ઓફિસે છે, થોડું કામ છે, ભાઈ ઓફિસે બેઠા છે. અચ્છા ઓફિસે બેઠા, હા. બાપા રૂપિયો ગયો ને? લાગે પણ તું મૂંગો, અમે ને હજી ભાઈની વાતો હાલે છે. નહીં રૂપિયો જેવો કે કઈ જાઉં. મહેમાનને છું આમાં કાંઈક છે.
પછી થોડીક વાર થઈ એટલે પાછું મહેમાને પૂછ્યું કે ભાઈની ઓફિસ એટલે ભાઈ શું કરે? તા કે લે વેશનું કરે. અચ્છા, લે વેશનું, બરાબર. લે વેશનું કર્યું ત્યાં પાછો છોકરો બોલ્યો, બાપા રૂપિયો ગયો ને. ઓલાને છોકરાનો રૂપિયો હબ દઈ ઘરેથી અંદર રૂમમાં જઈને લઈને આને ગુડી દઉં, નહીં ત્યારે આ પાછો એ જેવો ઓલો ભાઈ પૈસા રૂપિયો લેવા અંદર ગયો ને ત્યાં મહેમાને દહની નોટ કાઢી. હાલે અહીંયા મહેમાન કેટલા હાજા છે, આ દહ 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 તારા. પણ એ કે તારા કાકાનું ઓફિસ એની છે? કાંઈ ઓફિસ નથી, આમ તો ઓટલે બેઠા હોય ગામને જાપે, ઓફિસ નથી. ના ના ના, મારા બાપા આવી રીતે બે ત્રણ જણ એને ખોટું બોલ્યા. ઓફિસ નથી? ના ના, ઓફિસ કેવી? તક તો લે વેશનું કે કાંઈ નહીં, એકલું વેશ વેશ કરે. પચાસ વીઘા વેચી નાખી, કાલ ત્રણ ભેહું વેચી નાખી, કાકા બધું વેચ વેચ કરે, બીજું કાંઈ કરે ના. ખાઈ સિંગ ખાય સાંજે, કાંઈ મારા કાકા કરે નહીં. રાતે સાંજે છે ને દાંત કાઢમાં હાજી વાતું કરું છું ત્યાં. હા તો જો એ કે હાથ પડે ને તે ખાઈ સિંગના ફોફા ઉલાડી અને દાણો દાણો ખાય. તે ખારી સિંગ એમ કઈ એકલી ખાઈ સિંગ ન ખાય, આજે રાતું બીજું પાણી પીજા જાય. બોલો કે હાલે બીજા દહ, હાલે બીજા દહ. એટલે તારા કાકા પીવે એમ કઈ રોજ ન પીવે, એમ કઈ રોજ નહીં. કાલે ખરખો જમવામાં આવી ગયો હોય ને એટલે તારા કાકા સુખા તમે ના, એમ કઈ રોજ ના સુખા તમે. હાલે બીજા દહ, રોજ રોજ એમ રોજ ન તમે કાલે ક્યાંકથી બતકાવી લીધા હોય ને તો જમવા બેસી જાય. સાહેબ એક દહની અંદર આ છોકરે આખે આખા ઘરનું કહી દીધું, કાકો હાવ કુંવારો હજી બેઠો. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે હો તો બિના કૃપા ભગવંત. પરમાત્માની કૃપા હોય. અને ના ના જેટલું લેવાય એટલું. આપણે પોપટભાઈ કીધું ને કે આજ ઘરના ઘરના જ છીએ, સારી વાતો કરશું, તમારી જે ફરમાઈશ છે એ બધું. જો કે આ બધી વાતો સારી જ છે. અને એમાંય આપણો અમુક વરણ જ અહીંયા દરબારો બેઠા, રજપૂતો બેઠા, કોળી સમાજ બેઠો છે, આયર બેઠા છો. હ આ અમુક વરણ બાપુ દાંત કાઢે ને મને બહુ ગમે. ડોળા કાઢવાવાળા દાંત કાઢે કેટલું પરિવર્તન કહેવાય. નકર ડો આપણે કતરાણા છે આમાં ક્યાં નો છે એ કે એની કરતા યાર મોજથી હસી લ્યો ને યાર. હે હસવાનો સમય આવ્યો છે, આમ મોજથી બધા હસ્યા જ છે આમાં કાંઈ. અને મેં કીધું એ ધ્યાન રાખજો વાત સાહેબ.
આ રામકથા સેતુબંધની કથા છે, બધાને જોડવાની કથા છે. અને આવા મહાપુરુષોના મુખેથી જ્યારે રામકથાનું અમૃતપાન કરીએ, સાહેબ અહીંયા પ્રતિજ્ઞા જ લેવાવી જોઈએ કે અમારા ગામમાં ભલે ચૂંટણી પાંચ વર્ષે આવે, પણ આમ આમ અમુક જગ્યાએ તો લગભગ તો આપણે છે ને સીઠિયું નાખી દેવાની, જેટલા ફોર્મ હોય. મેં અમારે આ વખતે નાનીભાઈ ને અમે બે હારે રહીને બાપુ ત્રણ ગામમાં ચાર ગામમાં કર્યું એવું. પધારો પધારો સાહેબ, મૂળિયા સાહેબ પધારો, વાહ વાહ. ગિરિબાપુ પધારો, વાહ વાહ. મૂળિયા સાહેબને અમે હારે ભણતા બાપુ એક ક્લાસમાં, અને હું હું હોશિયાર હતો સાહેબને પૂછ્યો, મારી જેટલું આખા ક્લાસમાં કોઈ હોશિયાર નહીં, છેલ્લે બેહતો હાવ હુઈ જાતો બાપુ, હુઈ જાતો. અને અમારા રાજગુરુ સાહેબને બીજા દેખાડે કે જોલો હુઈ ગયો, તો રાજગુરુભાઈ એમ કહેતા ભલે હું તો સાપ દીપ સુતા ભલા. આ શબ્દ રાજગુરુ સાહેબ કહેતા. કોને ખબર બાપુ, આ બાળપણથી જ આ કમ્પ્રેશન કપાઈ ગયેલું છે. વાત એ હાલતી હતી સાહેબ કે આ કથા છે, રામ કથા છે, આવા મહાપુરુષોના મુખેથી નીકળે. ભલે પાંચ વર્ષે ચૂંટણી આવે, મેં કીધું એમ અમારે એક જગ્યાએ ત્રણ ઉમેદવાર બાપુ, બોલો કે મારે સરપંચ થવું, બોલો કે મારે સરપંચ થવું, ત્રણેયની ચીઠી નાખો, ચીઠીમાં જે નામ નીકળે એ સરપંચ. પાદરગઢમાં તો એવું કર્યું સાહેબ કે આ વખતે જેનું નામ નીકળે આ વખતે સરપંચ, બે જ નામ હતા, અને જેનું નામ ન નીકળે એ ઓલે વખતે, એટલે દસ વર્ષનું બાપુ બિનહરીફ થયું, દસ વર્ષનું. બે ત્રણ ગામમાં એમ આટા માર્યા ને બાપુ, પ્રભાત ફેરી કાઢીને તો રેડી થઈ ગયું. હાવ નીકળવાનું તો ચીઠીમાંથી જ છે ને, પણ આ તો તલાટી મંત્રી હું કહેવાય ઈ ન ખબર હોય, ઈ ચૂંટણી આવે તો નવી સોવણી હીવણી મારે ઊભું રહેવું છે. તું વાડીએ ઊભો રે રોજ ઉટકાય, અને તને ભાળીને રોજ નહીં આવે, રોજ ભાળી જાય તરત કે મારો મોટો ભાઈ અહીંયા શું કરે, મારે ન અવાય. હા નહીં, જેને સૂઝ હોય, જે જે સમાજનું કામ કરે, જરૂરી છે સાહેબ, આ લોકશાહી છે, સારા સરપંચોની જરૂર છે, લાયક લાગે, ગામનું કાર્ય કરવાની જેનામાં તેવડ કરતા હોય એને બિનહરીફ. હા ભાઈ તું સરપંચ તું રહે. ચૂંટણી પાંચ વર્ષે એકવાર આવે અને ગામમાં જ્ઞાતિ જ્ઞાતિના વાડા ઊભા થાય, વેરઝેર થાય.
મારી જેવો કોઈ પણ સમાજનો આગેવાન બે વાર આવીને આટો મારીને નીકળે અને નહીં આપણે પાછું પડવાનું થતું નથી. એક વોટ્સઅપ બંધ થાય, ખોટા સારા ઉપયોગ કરો ને, આ નેટનો સદુપયોગ કરો ને ભાઈ. એવા વાયરલ કરી નાખે અમુક અમુકને તો બાપુ કાંઈ કામ જ નથી હો. અમે આવી રહ્યા છીએ, હવે જોઈએ છીએ કોણ મહિનો લાલ આડો આવે છે, એ પાછો ઘરની બારો નીકળે જ નહીં મારો દીકરો. નહીં નહીં, અહીંયા હરખતા રહે, ગામડા અકબંધ થતા જાય. અને કહેવા ગયો સાહેબ, ભારતમાં અઢારે વરણ એક થાય. અમે ગુજરાતી છીએ, અમે ભારતીય છીએ અને અમે એક સંતના હુકમથી ચાલનારા છીએ. એટલું થઈ જાય ને તો વિદેશના બાપની તાકાત નથી ભારતમાં પગ કોઈ મૂકે કે ભલા માણસ. હા, પાકિસ્તાનને કહો સાહેબ કે તમારું જે બજેટ બને ને એટલું તમારું દર શનિવારે હનુમાનને તેલ ચડે ભારત વર્ષમાં, એ તને ખબર છે? હકીકત છે. આપણી ભારત વર્ષની માતાઓ છે કે પોતાના ખાલી એ કહેવાય ગયો, આ આ દેશની પદ્ધતિ જ કંઈક અલગ છે સાહેબ. આ દેશમાં બાપુ પીપળાના વૃક્ષને સામાન્ય વૃક્ષ નથી કહેવાતું, તુલસીના છોડને સામાન્ય છોડ નથી કહેવાતો, શાલિગ્રામના પથ્થરને સામાન્ય પથ્થર નથી કહેવાતો, ગંગા જેવી નદીને એમ કહેવાય સામાન્ય નદી નથી કહેવાતી, ભગવા કપડાને સામાન્ય કપડું નથી કહેવાતું. અને કહેવાય ગયો ઘરેણામાં જેના ડોકમાં, દેશની માવુના ડોકમાં એમ કહેવાય કે જે મંગલસૂત્ર હોય એને સામાન્ય ઘરેણું નથી કહેવાતું. એ દેશ છે આ ભલા માણસ. આ જેવો તેવો દેશ નથી. આ દેશમાં રામ અને કૃષ્ણ જન્મ લીધા છે. આ દેશમાં ચોવીસ વાર ભગવાન એમ કહેવાય જ્યારે જ્યારે તકલીફ પડી અને ઈશ્વર આમાં ડગલા કોઈ માંડી જ નાખે. રાવણે કીધું કે હું કોઈથી મરું નહીં. ભગવાન કે એમ તારા ભાઈ પાસે ભૂકા ન કઢવું ને તો ભગવાન નહીં. એકત્રીસમું બાણ તો વિભીષણના કહેવાથી માર્યું છે. હરણાકસ આવ્યો પછી, એની પેલા આવ્યો આમ તો હરણાકસ કે કોઈને નામ ન લેવા દઉં, ઈશ્વરનું નામ ન લેવા દઉં પૃથ્વીના ગોળા ઉપર, જે નામ લઈને મારી નાખું. ભગવાન કે એમ તારી જ ઘેરે છોકરો ન મોકલું કે જે પ્રહલાદ એની જ ઘેરે મોકલ્યું. જનતા અને ઈશ્વર, ભગવાન અને જનતા, જનતાને જનાર્દન કીધી છે સાહેબ. એક આ જનતાને ન છેતરી શકીએ અને ઈશ્વરને ન છેતરી શકીએ ભલા માણસ. હે, આ જનતા જનાર્દન છે. જનતા ધારે કરી શકે. ધારે તો આવા મંદિરો બનાવે, નગર બાંધેલા વેડે તોડી તો નાખે જો ગામ ધારે તો.